Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી બનતો એક નવો નાસ્તો. જો તમને દૂધીનું શાક ન ભાવતું હોય તો તમે આ રીતે નવો નાસ્તો બનાવીને ખાઈ શકો છો. આ નાસ્તો બનાવવો એકદમ સહેલો છે અને માત્ર 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો એની રેસિપી જોઈ લઈએ. તો રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એના માટે મેં થોડા વેજીટેબલ્સ લીધા છે. તમે તમારી પસંદના કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો. તો અહીંયા મેં દૂધી લીધી છે, કોબીજ, કેપ્સિકમ, ગાજર અને કાંદા લીધા છે. તો સૌથી પહેલાં આપણે દૂધીને અડધા ભાગમાં કટ કરી લઈશું. તો અહીંયા હું 4 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, તો મારે વધારે દૂધીની જરૂર નથી એટલે હું અડધી દૂધીનો યુઝ કરું છું અને દૂધીની બધી છાલને કાઢી લઈશું. તો મારી પાસે અહીંયા મોટી છાણી છે, એમાંથી હું દૂધીને છીણી લઈશ. તમારી પાસે નાની છીણી હોય તો એનાથી પણ તમે દૂધીને છીણી શકો છો. તો અહીંયા આપણે બધા જ વેજીટેબલ્સને એકદમ ઝીણા રાખવાના છે, એટલે આ રીતે મેં દૂધીને ઝીણી ઝીણી છીણી નાખી છે. હવે આ દૂધીને એક બાઉલમાં એડ કરી દઈશું. સાથે આપણે ગાજર પણ ઉમેરવાનું છે. તો ગાજરની પહેલાં છાલ ઉતારી લેશું, ત્યારબાદ તેને છીણીની મદદથી ઝીણી ઝીણી છીણી લેશું. તો ગાજરને અહીંયા તમારે ઝીણું ચોપ કરવું હોય તો ઝીણું પણ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ સાઇઝની 2 ડુંગળી લીધી છે, એને ઝીણી ઝીણી ચોપ કરી લેશું અને સાથે મેં કેપ્સિકમ પણ ઉમેર્યું છે. કેપ્સિકમને ઝીણું ઝીણું ચોપ કરી લેશું. તો અહીંયા મેં ઘણા બધા વેજીટેબલ્સ ઉમેર્યા છે. તમારી પાસે જેટલા વેજીટેબલ અવેલેબલ હોય એ તમે ઉમેરી શકો છો. તો ઘણીવાર એવું થાય છે કે બાળકોને સાંજે અથવા સવારે નાસ્તામાં શું આપવું, તો આ રેસિપી તમે ઝટપટ બનાવી શકો છો. હવે આપણે એક બાઉલમાં જેટલા પણ વેજીટેબલ કટ કર્યા છે એ બધા જ વેજીટેબલ્સ ઉમેરી દઈશું. સાથે તમે આમાં લીલી મકાઈને ઝીણી ચોપ કરીને પણ ઉમેરી શકો છો. મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી ઉમેરી. હવે તેમાં 2થી 3 ઝીણી મરચી ઉમેરીશું, આદુની પેસ્ટ ઉમેરીશું, 1 ચમચી જીરું ઉમેરીશું અને 1 ચપટી અજમો મસળીને ઉમેરીશું. ત્યારબાદ મરીનો ભૂકો ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરીશું. હવે આ નાસ્તાને ક્રિસ્પી બનાવવા માટે અડધો કપ ચોખાનો લોટ ઉમેરીશું. એનાથી તમારો નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે. ત્યારબાદ 2 કપ ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા ચણાનો લોટ તમે તમારી ક્વોન્ટિટીના હિસાબથી ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં પાણી ઉમેરી સારી રીતે બેટર બનાવી લેશું. તો અહીંયા મેં પાણીનું કોઈ પરફેક્ટ માપ નથી આપ્યું. તમે આમાં જેમ જેમ પાણી ઉમેરતા જશો એમ તમને ખ્યાલ આવી જશે. અને આ બેટરને તમારે વધારે પતલું પણ નહીં, વધારે જાડું પણ નહીં, એ રીતે મીડિયમ બેટર બનાવવાનું છે. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા મેં 4થી 5 ચમચી મીઠું ઉમેર્યું છે.
બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે તીખું વધારે ભાવતું હોય તો 1થી 2 ચમચી મરચીની પેસ્ટ વધારે ઉમેરી દેવી. અમારે તીખું વધારે ભાવે છે એટલે મેં 2 ચમચી વધારે ઉમેરી છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને લાસ્ટમાં હું લસણની પેસ્ટ નાખતા ભૂલી ગઈ હતી એટલે મેં ઉપરથી ઉમેરી છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું બેટર તૈયાર છે. હવે આપણે તેમાંથી પુડલા બનાવીશું. તો અહીંયા મેં નોનસ્ટિક પેન લીધી છે, તમે એને તવીમાં પણ બનાવી શકો છો. હવે પેનમાં 1થી 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને તેલને પેનમાં સારી રીતે ફેલાવી દઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ ઉમેરીશું અને 1 ચમચી હિંગ ઉમેરીશું. સાથે તમે આમાં લીમડો પણ ઉમેરી શકો છો, મારી પાસે અવેલેબલ નહોતો. હવે આ વઘારને આખા પેનમાં ફેલાવી દઈશું અને આપણું બેટર જે બનાવ્યું છે એ પેનમાં ઉમેરી દઈશું અને આ રીતે પુડલાનો શેપ આપી દઈશું. તો અહીંયા મેં આ પુડલાને જાડા રાખ્યા છે થોડા, તમે તમારા ટેસ્ટ પ્રમાણે મોટા, પતલા કે જાડા કરી શકો છો. હવે તેના ઉપરથી તેલ ઉમેરી એને ઢાંકીને 10થી 15 મિનિટ માટે ચડવા દઈશું. તો અહીંયા 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો નીચેથી એકદમ ક્રિસ્પી અને ચડી ગયો છે. હવે ઉપરથી પાછું તેલ લગાવી દઈશું અને 10 મિનિટ માટે પાછું ઢાંકીને રાખી દઈશું. તો એની બંને સાઈડ ચડી ગઈ છે. હવે આપણે પલટાવીને ચેક કરી લઈએ. તો આપણો પુડલો બનીને તૈયાર છે. જો તમને ક્રિસ્પી વધારે ભાવતા હોય તો એને તમે 10 મિનિટ વધારે ચડવા દેશો તો એ ક્રિસ્પી થઈ જશે, પણ મેં અહીંયા વધારે ક્રિસ્પી નથી કર્યા. હવે આ ટેસ્ટી નાસ્તા સાથે ખાવા માટેની ચટણી તૈયાર કરી લઈએ. તો એના માટે મેં મિક્સર જારમાં ધાણા લીધા છે, આદુના ટુકડા લીધા છે, એક લસણની કળી લીધી છે, મોટા લીલા મરચાં લીધા છે અને સાથે લીંબુ અડધું કટ કરીશું. એમાં અડધામાંથી અડધું લીંબુ કટ કરીને તેના બિયા કાઢીને આખું લીંબુ આપણે તેમાં ઉમેરી દઈશું અને સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ખાંડ ઉમેરીશું અને ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે થોડા બરફના ટુકડા ઉમેરીશું અને ગ્રાઇન્ડ કરી લેશું. હવે આ ચટણીને ગરમા ગરમ ટેસ્ટી નાસ્તા સાથે સર્વ કરી દઈએ. આ દૂધીનો નાસ્તો માત્ર 10થી 15 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. એને ગ્રીન ચટણી અથવા સોસ સાથે સર્વ કરી શકો છો અને સવારે કે સાંજે ગમે ત્યારે તમે નાસ્તામાં બનાવી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.